નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું Pinalgiri Goswami. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ અઠ્યાવીસ માર્ચથી લઈને અગિયાર બાર એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસમાં ચોક્કસથી વરસાદની શક્યતા છે, શું ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચાડી શકે છે, શું છે પવનની પરિસ્થિતિ, વરસાદની પરિસ્થિતિ, ગરમીની પરિસ્થિતિ અને કઈ સિસ્ટમો એવી છે કે જે ગુજરાતને આવનારા દિવસોમાં અસર કરવાની છે. તમામ પ્રકારની માહિતી મિત્રો આ એક વિડીયોમાં તમને મળી જવાની છે. વાત કરીએ તો ઉત્તર ભારતથી back to back western disturbance સક્રિય થયા છે, જેના ભાગરૂપે થઈને પાકિસ્તાનના મધ્ય ભાગમાં એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થયો છે. ઉપરાંત મિત્રો અરબી સમુદ્રમાં એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. વિપરીત હવાઓ ગુજરાતને મળશે. બીજી તરફ બંગાળની ખાડી અને અરબી સમુદ્ર પણ આવનારા ચોવીસ કલાકમાં થોડો એક્ટિવ થાય તેવી સંભાવના છે અને આગામી તારીખ એક અથવા તો બે એપ્રિલની આસપાસ આ સિસ્ટમ વધારે ઉત્તર તરફ આગળ આવે અને જે મધ્ય ભારત હોય, ઉત્તર ભારત હોય, પૂર્વ ભારત અને દક્ષિણ ભારતના અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ આપી શકે છે અને ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ મળી શકે તેવી સંભાવના છે. બીજી તરફ મિત્રો પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ દસથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી શકે છે, જ્યારે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં પવનનું પ્રમાણ પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહે તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો આવનારા દિવસોમાં એક ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત થશે. આજે તારીખ અઠ્યાવીસ માર્ચ છે, તો આજે ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં આંશિક વાદળોનો રાઉન્ડ પણ શરૂ થઈ ગયો છે. મિત્રો, તમારા વિસ્તારમાં પણ વાદળછાયું વાતાવરણ બનવાનું શરૂ થયું હોય તો ચોક્કસથી માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ થોડા સાવચેત રહે, એલર્ટ રહે. આવનારા દિવસોમાં લો ક્લાઉડ ફોર્મેશન ઉપરાંત વરસાદની સિસ્ટમ પણ સક્રિય થશે, જે તારીખ એક અથવા તો બે એપ્રિલની આસપાસ વધારે એક્ટિવ થાય. અને આગામી મિત્રો ખાસ તારીખ લખીને રાખજો, જેમાં પાંચથી લઈને બાર એપ્રિલનું જે સેશન છે તેમાં ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય, જેમાં સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના પણ પૂર્વ તરફના વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગો હોય અને કચ્છના પણ અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ થાય, પરંતુ સૌરાષ્ટ્ર ઉપર સૌથી વધારે વરસાદની અસર જોવા મળે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. એટલે મિત્રો આવનારી તારીખ પાંચથી લઈને બાર એપ્રિલનું જે સેશન છે અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ થઈ શકે છે અને ખેતીના પાકને વ્યાપક નુકસાન પણ થઈ શકે છે. અને જો તમારો પાક તૈયાર હોય અને ખુલ્લામાં પડ્યો હોય તો મિત્રો થોડા તાડપત્રી રાખજો, થોડી સાવચેતીના ભાગ રાખજો, જેથી આપણને આગામી સમયમાં ભારે નુકસાની ન થાય. આપણે ગત વર્ષે પણ આગાહી આપતા હતા અને ઘણા ખેડૂત મિત્રો આપણી આગાહીને અનુસરીને થોડુંક પાકનું એક સંરક્ષણ કરી લેતા હતા, રક્ષણ કરી લેતા હતા, જેથી તેમનો તૈયાર પાક હોય અથવા તો ખુલ્લામાં કોઈ ઢોર ઢાંખરના પૂરા બુરા પડ્યા હોય તો તે પૂરાને પણ ઢાંકીને રાખતા હતા, જેથી મોટા પ્રમાણમાં નુકસાન થતું ન હતું. એટલે મિત્રો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. પ્રદૂષણની વાત કરીએ તો મિત્રો આ આગામી સમયમાં પ્રદૂષણની માત્રામાં નોંધપાત્ર વધારો થાય, નેવુંથી લઈને એકસો ને ત્રીસ એર ક્વોલિટી ઇન્ડેક્સ રહે તેવી પણ સંભાવના છે.
બીજી તરફ મિત્રો, વરસાદની સાથે પવન પણ જોવા મળશે, એટલે કે પવન સાથે વરસાદને કારણે એક વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય, એટલે જોરદાર એક પવનને કારણે પણ નુકસાની થાય અને ખાસ કરીને ખેતીના પાકને આ પવન સાથે જો વરસાદ થાય તો ભયંકર નુકસાની પણ થઈ શકે છે. એટલે મિત્રો, આવતીકાલથી એટલે કે ઓગણત્રીસ માર્ચથી જ થોડા એલર્ટ રહેજો, સાવચેત રહેજો. તાડપત્રી હોય, ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો તેને કેવી રીતે સાચવવી થોડું પ્લાનિંગ કરી રાખજો, જેથી આવનારા સમયમાં આપણને ભયંકર નુકસાની ન થાય. અને મિત્રો, એપ્રિલ મહિનાનું જે સેશન છે તેમાં ગરમીથી રાહત મળશે, કારણ કે back to back western disturbance સક્રિય થશે, જેના કારણે એક સાયક્લોનિક સિસ્ટમ પણ પાકિસ્તાન તરફ સર્જાય અને જેની અસરના કારણે થઈને એક હવાઓનું જોર ગુજરાતને પણ મળનારું છે. એટલે ગરમીમાં રાહત મળશે, પરંતુ મિત્રો કમોસમી વરસાદને કારણે આપણને નુકસાન થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે એપ્રિલના અંદાજિત દસથી પંદર દિવસ એટલે કે અડધો મહિનો આપણને એક ટેન્શનવાળો ગણીને ચાલવો અને ત્યારબાદના દિવસોમાં કઈ સિસ્ટમ સક્રિય થશે એ અવારનવાર આપણા વિડીયોના માધ્યમથી તમને ચોક્કસથી માહિતી આપતા રહીશું. એટલે મિત્રો, સાવચેત રહો, એલર્ટ રહો. બાકી આપણી વિડીયો હંમેશા જોતા રહેજો, જેથી રોજે રોજનું કંઈક નવું અપડેટ આવશે તો અમારા વિડીયોના માધ્યમથી તમારા સુધી પહોંચાડતા રહીશું. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.